અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી તિરંગા યાત્રા સાથે મુસાફરોમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં ડેપો મેનેજર જગદીશ ગાવે સહિત ડેપોના કર્મચારીઓ જોડાયા હતા દેશની આઝાદીને ઇઠોતેરમાં અનમોલ અવસરની ઉજવણીને અનુલક્ષીને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે નિમિત્તે અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ ડેપો ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં ડેપોના ડ્રાઈવર કંડક્ટર સહિત કર્મચારીઓ જોડાયા હતા તિરંગા યાત્રા ડેપોના વર્કશોપ ખાતેથી નીકળી હતી અને ડેપોના પટાંગણમાં ફરી હતી અને ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિતના કર્મચારીઓ ડેપોમાં હાજર મુસાફરોમાં તિરંગાનું વિતરણ કર્યું હતું જેવી બી ગાવિત ડેપો મેનેજર અંકલેશ્વર આજ રોજ એસટી ડેપો અંકલેશ્વર ખાતે હર ઘર તિરંગા આ પ્રોગ્રામ અંતર્ગત અમારા એસટી ડેપોના સ્ટાફ દ્વારા તિરંગા એલી રેલીનું આયોજન કરવામાં આવેલ અને લોકોમાં મુસાફરોમાં તિરંગા પ્રત્યે અને આપણે રાષ્ટ્ર પ્રત્યે ભાવના જાગે તે અનુસંધાને અમારા દ્વારા પણ तिरंगाનું વિતરણ કરવામાં આવેલ છે અને ઘર ઘર तिरंगा પ્રતિ લોકોની જાગૃતિ ફેલાય એ માટે હુકમરો સફળ પ્રયત્ન કરી પીન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંગલેશ્વર